નમસ્કાર દર્શક મિત્રો નવજીવન ન્યુઝ માં આપનું સ્વાગત છે હું છું જ્યોતિકા પંડ્યા

અને આ આમ આદમી પાર્ટીની સંખ્યા એટલી વધતી જાય છે ધીરે ધીરે કે હવે મનસુખ વસાવા બોખલાઈ ગયા છે એનું નિરંજન વસાવાએ કહી દીધું છે તે વિડીયો ઉપર આપ નજર કરો. મનસુખભાઈ વસાવા એકદમ બોખલાઈ ગયા છે. અને એ શું બોલે છે શું કરે છે અને શું કહેવા માંગે છે એ જ એમને પોતે ખબર નથી પડતી ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે દિવસે ને દિવસે આમ આદમી પાર્ટીનું કદ વધી વધતું જઈ રહ્યું છે એના લીધે કદાચ એમનું માનસિક સંતુલન પણ ખોરવાઈ ગયેલું છે એવું લાગે છે આ મનસુખભાઈ વસાવા જેમનું અહીંયા નાંદોદ વિધાનસભામાં એમનું કોઈ પણ જાતનું કંઈ લાગતું નથી પણ તેમ છતાં પણ વારંવાર ચૈતરભાઈ વસાવા અને નિરંજનભાઈ વસાવાને ખોટી રીતે ટાર્ગેટ કરી રહ્યા છે મનસુખભાઈ વસાવા જે તે સમયે અહીંયા ગાડી સિવિલ હોસ્પિટલનો મુદ્દો હતો બીજા ઘણા બધા મુદ્દાઓ પર અમે વારંવાર એમને ટાર્ગેટ કરતા આવીએ છીએ તો અમે એમને ભારતીય જનતા પાર્ટીમાં જે વખતે હતા તેમણે કીધું હતું કે તમે અહીંયા ગાડી ચંચુપાદ ના કરશો એના લીધે એમણે બીજી વાત જુના રાજની વાત કરે છે જુના રાજ એમના કાર્યક્ષેત્રમાં જ નથી આવતું ભલે એમની જન્મભૂમિ છે એમણે જે વસ્તુ કરવાની હતી આજે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી એમણે આ વસ્તુ કોઈ કરી જ નથી વિકાસના કામો આજે તમે પ્રતાપનગરથી અંકલેશ્વર રોડ પર મનસુખભાઈ એરોપ્લેનમાં જાય છે કે હેલીકોપ્ટર પાંત્રીસ પાંત્રીસ વર્ષથી સરસદ છે આજે રાજપાય નેત્રવાળા રસ્તાની તમે પરિસ્થિતિ જુઓ અરે એમના કાર્યક્ષેત્રમાં આવતા તમામ રસ્તાઓ એટલા જર્જરિત એટલા બધા ખરાબ છે પણ તેમ છતાં આ મનસુખભાઈ વસાવા કશું બોલતા નથી ત્યાં ધારાસભ્ય ત્યાં સંગઠન એમને કોઈ પૂછતા નથી એના લીધે મનસુખભાઈ વસાવા ફક્ત ચૈતરભાઈ વસાવા અને નિરંજનભાઈ વસાવા શું કરી રહ્યા છે નાંદોદમાં આવીને અહીંયા ગાડી કમલમ માં બેસી અથવા તો એમના ઘરે બેસીને ફાકા ખોદદારી કરવાનું બંધ કરો તમને અહીંયા ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ચૂંટાડીને સત્તા પર બેસાડે છે તમે મંત્રી પણ બની ચૂકેલા છો પણ તેમ છતાં તમારાથી કોઈ કામો નથી થતા તમે પોતે જે સાંસદની ગ્રાન્ટ આવે છે એ પણ દર વર્ષે તમે ત્યાં ગાડી જમા કરી દો છો તમે વિકાસ કરો અને અને પ્રજાના ઘણા બધા પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો

એ એ વાત એકદમ પાયા સ્વાભાવિક છે કે અમે ત્યાંથી આવતા હતા તો ત્યાં ગાડી અમે ઉભા રહ્યા બરાબર ત્યાં ગાડી બીજા લોકો જે આમ તેમ રફાદફી કરતા હતા તો અમે ત્યાં ગાડી ઉભા રહ્યા મનસુખભાઈ પાસે પુરાવા હોય તો અમને જનતા સમક્ષ મૂકે એટલે મનસુખભાઈ વસાવા પાસે નિરંજનભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા વિશે બીજા કોઈ મુદ્દા છે નથી એટલે આ તો બે હજાર ચૌદ પંદર ની વાત છે જયારે અમે ભારતીય જનતા પાર્ટીમાં હતા ત્યારે એ વાત આજે દસ વર્ષ પછી મનસુખભાઈ ને દેખાય છે એટલે મનસુખભાઈ પાસે કોઈ મુદ્દા હોતા નથી અને નિરંજનભાઈ વસાવાને ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ટાર્ગેટ કરે છે તમે સાંસદ છો તમારે જે વિકાસલક્ષી જે કામો કરવાના છે આજે જર્જરીત શાળાઓ છે આજે સ્કૂલમાં શિક્ષકો નથી આજે રોડ રસ્તા ખરાબ છે આજે હોસ્પિટલોમાં ડોક્ટરો નથી જે સાધનો નથી એની ચર્ચા કરો તમે કેમકે સરકારમાં તમે છો ચૈતરભાઈ વસાવાને અમે કાલે અહીંયા ગાડી પચાસ લાખ રૂપિયા જે ત્રણ પરિવારના જે મજૂર વર્ગના લોકો મરી ગયા એમને ચૈતરભાઈ વસાવા અને અમારી ટીમ અને ત્યાંના લોકો એ આખી રાત ચૈતરભાઈની રાહ જોઈ અને ચૈતરભાઈ સવારે આવીને એટલે એમને પચાસ પચાસ લાખ રૂપિયા આપે છે ક્યાં હતા તે વખતે મનસુખભાઈ વસાવા ત્યાં ગાડી આવું જોઈએ ને આદિવાસી સમાજની એટલી બધી ચિંતા છે એમને તો તો કેમ નથી આવ્યા શું ફક્ત કમલમમાં બેસી અને ફક્ત નાના મોટા કાર્યક્રમોમાં પેલા અધિકારીઓને ધમકાવાના અને નેતાઓને ખગડાવાના અરે ભાઈ પ્રજાના કામ કરો આ તો તમે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર તમે ચૂંટાઈને આવો છો આવજો કોઈ દિવસે અમારી જોડે જેવી જેવી રીતે અમે પ્રજાની સામે અમારી સરકાર નથી અમારી કોઈ જગ્યાએ એ નથી તેમ છતાં અમે આજે પ્રશ્નના પ્રજાના પ્રશ્નો ઉઠાવ્યા છે પ્રજાનું કામ કરીએ છીએ એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો છેડો પાડીને આજે હજારોની સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટી અને જયતરભાઈની વિચારધારા સાથે આજે જોડાય છે નિરંજનભાઈ વસાવા આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા પ્રમુખ મનસુખભાઈ વસાવા અને એમની આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ ભોખલાઈ ગઈ છે કેમ કે એમને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લામાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ તો બનાવવા જઈ રહી છે એટલા માટે મનસુખભાઈ વસાવાએ અત્યારે બે ત્રણ દિવસ પહેલા પ્રેસ કોન્ફરન્સ કરી અને એમના નેતાઓને વારંવાર ખખડાવતા આવ્યા છે તમે સોશિયલ મીડિયામાં જોતા હશો એમના કાર્યક્રમોમાં જતા હશો એમને કોંગ્રેસથી ડર નથી એમને આમ આદમી પાર્ટી અને ચૈતર ભાઈ ડર છે એમને ડર એ વાતનો છે કે જે ત્રીસ થી પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આ ટ્રાઈબલ વિસ્તારમાં રાજપાટ કરે છે એમની ખુરશી હવે ડગમગવા લાગી છે એમને ક્યાંક ને ક્યાંક ડર છે કે જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અમારા હાથમાંથી જાય છે એટલે વારંવાર એમના કાર્યકર્તાઓને અને એમના હોદ્દેદારોને એ ખગડાવતા આવ્યા છે અને કહેતા આવ્યા છે અરે ભાઈ ગરડેશ્વર તિલક ગરડેશ્વર તિલકવાડા નાંદો ચીકદા

તો ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ થી ખાલી સાઇડ પર તમે સ્વયંભૂ લડીને જોજો તો તમને અમે બતાવશું કે ચૈતર વસાવા ને નિરંજન વસાવા ને એમની ટીમ શું છે તમે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર ખાલી આટલા વર્ષોથી ચૂંટાઈને આવો આપે સાંભળ્યા હતા નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા જેમણે જે મનસુખ વસાવાએ ટિપ્પણી આપી હતી તેને લઈને તેને તેણે એવું કહી દીધું છે કે વર્ષના સાંસદ સાંસદ રહેલા આપ અત્યારે પણ છો તમારી કામગીરી તો ઝીરો જ છે તેવું પણ તેમણે જે નિવેદન કર્યું છે તેમાં કહી દીધું છે ત્યારે અમારા અહેવાલ લઈને તેમજ જે નિરંજન વસાવાએ આ વિડીયો વાયરલ કર્યો છે ને તેને નિવેદન કર્યું છે તે ટિપ્પણીને લઈને તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તેમજ અમારી ચેનલ નવજીવન ન્યૂઝને ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ધન્યવાદ